Chhotaudepur તાલુકાના છેવાડાના નાની સઢલીથી મોટી સઢલી સહિત 25 ગામને જોડતો રસ્તો બિસ્માર સ્થિતિમાં છે. જિલ્લા પંચાયત અને માર્ગ મકાન વિભાગની માલિકીનો આ રસ્તો 12 વર્ષ પહેલા બન્યો હતો, પરંતુ હવે મસમોટા ખાડાના કારણે વાહન ચાલકો, શાળાએ જતા બાળકો અને દર્દીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. ખાડાના કારણે વારંવાર થતા અકસ્માતના કારણે લોકો ઇજાગ્રસ્ત થાય છે. ગ્રામજનોએ વારંવાર લેખિત રજૂઆત કરી, પરંતુ તંત્ર દ્વારા ખાડા પૂરવામાં આવ્યા નથી. નવા રસ્તાની મંજૂરીની વાતો થાય છે, પરંતુ કામ હજુ સુધી શરૂ થયું નથી. ગુસ્સે થયેલા ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરી 10 દિવસમાં ખાડા પૂરવામાં નહીં આવે તો નેશનલ હાઈવે નંબર 56 પર ચક્કાજામની ચીમકી ઉચ્ચારી છે.
આ છેલ્લા 14 વર્ષથી આ રસ્તો હતો ને એવો ને એવો છે, ખાડા ખાપરી છે, બધું જ એવો ને એવો. જો કોઈ આ ચોમાસાની સિઝનની અંદર કોઈ વ્યક્તિ બીમાર પડે અને ક્રિટિકલ કન્ડિશનમાં હોય તો જે 108 આવે છે એ 108 આપણે મોટી સઢલીથી Chhotaudepur જાય એટલો સમય ફક્ત આ રસ્તામાં જ નીકળી જાય છે. જો ક્રિટિકલ કન્ડિશનમાં જો દર્દી હોય તો આ રસ્તાની અંદર કંઈ પણ થઈ શકે, ખાડા ખાપરી છે આપણે તો દર્દીને કંઈ પણ નુકસાન બી થઈ શકે છે.
આ રસ્તો 2012માં બનાવવામાં આવ્યો હતો નવો, એ બી પહેલી વખત બનાવવામાં આવ્યો હતો અને એના પછી આ રસ્તાને રિપેર કરવામાં આવ્યો. આજે 14 વર્ષ છે અને રિપેર પણ નહીં કરવામાં આવ્યો. અને આ રસ્તો મેન હાઈવેથી એમપી બોર્ડરના ઝીંઝડા ગામને જોડતો છે, આ બાજુ નાની સઢલી લકામલી અંબાલા સુધી જોડતો છે, આ બાજુ રંગપુર પોલીસ સ્ટેશન છે, દવાખાનું છે. તો આ રસ્તો એટલો ઇમ્પોર્ટન્ટ પણ છે. તો આ રસ્તાને કમ ધ્યાન આપવામાં નહીં. જ્યારે બી અમે તંત્રને વાત કરી છે તો કે તમારો રસ્તો મંજૂર થઈ ગયો છે અને મંજૂર થઈ ગયો તો કે ટેન્ડરની પ્રક્રિયામાં છે. ટેન્ડરની પ્રક્રિયા ટેન્ડરવાળાને પૂછીએ તો કે કાલે ચાલુ કરીએ, પરમદિવસ ચાલુ કરીએ, એવું કરી કરીને આ લોકો ટાઈમ બગાડ્યો છે.
Chhotaudepur તાલુકાના મોટી સઢલીથી ટુંડવા જે 7 કિલોમીટરનો માર્ગ છે તે બિસ્માર છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આદિવાસી સમાજના લોકો છે તેઓ સૂત્રોચ્ચાર કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. આ ગામજનો મોટા મોટા ખાડા પડી ગયેલા રસ્તાથી થાકી ગયા છે. 12 વર્ષ પહેલા આ રસ્તો બન્યો હતો, આજે વર્ષો પછી પણ પંચાયત માર્ગ મકાન વિભાગ રસ્તો બનાવતી નથી. આ દ્રશ્યો આપ તસવીરમાં જોઈ રહ્યા છો, મોટા મોટા ખાડા છે. આ ખાડાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને જે 7.5 કિલોમીટરનો જે રસ્તો મેન હાઈવેથી આવે છે ત્યાં ચાલવાનું મુશ્કેલ છે. એક એક ફૂટના ખાડા હોવાથી આ ગ્રામજનો તંત્રને રજૂઆત કરીને થાકી ગયા છે, પરંતુ વહીવટી તંત્રના અધિકારીઓ જે આ આદિવાસી પ્રજાની રજૂઆત સાંભળતા નથી અને જેને લઈને આ લોકો તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કરી અને તંત્રના કાને અવાજ પહોંચે તે માટે ભેગા થયા છે. રફીક દણીવાલા, GSTV.